જામનગર જિલ્લામાં મતદારયાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજથી બીએલઓની ત્રિદિવસીય તાલીમ શરૂ. ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર મતદારયાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમની જાહેરાત કરવામાં આવતા જામનગર જિલ્લા ચૂંટણી શાખા દ્વારા એસઆઈઆરને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મતદારયાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસ તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસથી સાત બે બે હજાર છવ્વીસ સુધી ચાલશે. આ કાર્યક્રમ અંતર્ગત જામનગર શહેર પ્રાંત અધિકારીની કચેરીના મિટિંગ હોલમાં અઠ્યોતેર વિધાનસભા મત વિસ્તાર માટે બીએલઓની તાલીમ આપવામાં આવી રહી છે. તે સ્થળની જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેતન ઠક્કરે મુલાકાત લઈ લગત અધિકારીઓ અને બીએલઓની જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લામાં બૂથ લેવલ ઓફિસરને આજે તારીખ એક નવેમ્બરથી ત્રણ નવેમ્બર સુધી ત્રણ દિવસ દરમિયાન ત્રણ તાલીમ આપવામાં આવશે. વિધાનસભા મત વિસ્તાર દીઠ બીએલઓને તાલીમ આપવામાં આવશે. ત્યારબાદ જિલ્લાના તમામ મતદાન મથકોમાં સમાવિષ્ટ તમામ મતદારોની ખરાઈ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે. સને બે હજાર બેની મતદાર યાદીના સંદર્ભમાં થનાર આ કાર્યક્રમમાં મતદારો voters dot E C I dot G O V dot in પરથી અગાઉના સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર બેમાં પોતાનું નામ ચકાસી શકશે. બૂથ લેવલ અધિકારી દ્વારા તમામ મતદારોના ઘરે જઈને ઇનમરેશન ફોર્મ આપશે તથા ફોર્મ ભરવા જરૂરી માર્ગદર્શન આપશે. આ તાલીમમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી દીપા કુટક, શહેર પ્રાંત અધિકારી અદિતિ, સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન નાયબ કલેક્ટર આદર્શ બસેર, મામલતદાર તથા તાલીમાર્થીઓ હાજર રહ્યા હતા.